Navsari ખાતે પાંચ ગોળ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજ હિતમાં એક પ્રશંસનીય પહેલ તરીકે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Navsari શહેરના શાંતાદેવી રોડ પર આવેલી નગરપાલિકા સ્કૂલના પ્રાંગણમાં યોજાયો હતો, જેમાં સમાજના સભ્યો સહિત શહેરના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં પચાસથી વધુ રક્તદાતાઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રક્તદાન દરમિયાન તબીબી સ્ટાફ દ્વારા તમામ રક્તદાતાઓની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી અને જરૂરી સાવચેતી સાથે રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત યોજાયેલા મોટિવેશનલ સેમિનારમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં મહેમાન વક્તાઓ દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધવા, શિક્ષણનું મહત્વ, નશા મુક્તિ, આત્મવિશ્વાસ અને સામાજિક જવાબદારી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વક્તાઓના પ્રેરણાદાયી વિચારોને વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક સાંભળ્યા હતા. કાર્યક્રમના અંતે પાંચ ગોળ પ્રજાપતિ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે સમાજ દ્વારા આવી સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ આગળ પણ સતત કરવામાં આવશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના યુવાનો, મહિલા મંડળ તથા સ્વયંસેવકોનો નોંધપાત્ર સહયોગ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે સંપન્ન થતા ઉપસ્થિત સૌએ આયોજકોની પ્રશંસા કરી હતી.
મારું નામ કૈલાસભાઈ ભલાભાઈ પ્રજાપતિ છે. હું પાંચ ગોળ પ્રજાપતિ સમાજમાં પ્રમુખની જવાબદારી છે મારી. અમે સતત ત્રણ ચાર વર્ષથી સમાજમાં કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ અને ઇનામ વિતરણ કાર્યક્રમ અને મોટિવેશન કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. આ વખતે અમારું સમાજને ત્રણથી ચાર વર્ષ પૂરા થયા છે, તો આ વખતે અમે રક્તદાન કેમ્પનું સમાજ દ્વારા આયોજન કર્યું છે. અમારો પાંચ ગોળ પ્રજાપતિ સમાજમાં રક્તદાનનો અમારો લક્ષ્યાંક છે સો બોટલનો. હમણાં સુધી પચાસથી સાઠ બોટલ થઈ ગઈ છે અને અમને સમાજનો સારો એવો પ્રતિસાદ મળી મળી રહ્યો છે.
આજે પાંચ ગોળ પ્રજાપતિ સમાજ Navsari દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ અને સાથે મોટિવેશનલ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. રક્તદાન એ મહાદાન છે. આજે અમારા સમાજ દ્વારા એક ઉત્તમ કાર્ય વિચારીને અમે રક્તદાનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. શુશ્રુષા બ્લડ બેંક દ્વારા અ, સારો એવો સમાજનો પ્રતિસાદ મળી રહ્યો છે. અ, અમારું લક્ષ્યાંક સો બોટલનું છે, પચાસથી ઉપર બોટલ પણ થઈ ગઈ છે. અને સાથે સાથે અમારા જે સમાજમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ જે ભણે છે, એ બોર્ડની પરીક્ષા આવી રહી છે, એને ધ્યાનમાં રાખીને અત્યારે એક વાગ્યા પછી અમે મોટિવેશનલ કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું છે, જે આવનારી બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને અમારા સમાજના વિદ્યાર્થીઓ એ અ, એમને જે અંદરની સંકોચ દૂર થાય એના માટે અમે એક સારા પ્રોફેસરો બોલાવીને અને કાર્યક્રમને સમાજના જે વિદ્યાર્થીઓને મોટિવેટ કરીએ છીએ. દર વર્ષે કાર્યક્રમ કરીએ છીએ. વર્ષોથી અમારો પ્રજાપતિ સમાજ Navsari માં રહે છે અને સમાજને આગળ લાવવા માટે અમારા કાર્યકર્તાઓ તન મનથી કામ કરે છે અને સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે એના માટે અમે મહેનત કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.